નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજકોટથી એક દુઃખદ સમાચાર આવ્યા છે, જેમાં 33 લોકોના મોત થયા છે. વાવાઝોડાને લઈને એક નવી આગાહી. રાહુલ ગાંધીએ કહ્યું કે ખેડૂતોની 100% લોન માફ થશે. વિદ્યાર્થીઓને 900 રૂપિયાની સહાય. સ્માર્ટ મીટરને લઈને આવ્યા છે સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રીની જાહેરાત, તો પીએમ મોદીની વધુ એક નવી ગેરંટી. ખેડૂતોને ઘર બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય. હવે 2000નો 17મો હપ્તો બંધ, તો દરેક ગરીબોને મળશે 15,000 રૂપિયાની સહાય. ખેડૂતો દ્વારા આંદોલન શરૂ. બિયારણની ખરીદી કરતી વખતે ખાસ ધ્યાન રાખો. રેશન કાર્ડ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડમાં ફાયદાઓ, સોના ચાંદીના ભાવમાં ઘટાડો અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રાજકોટમાં અગ્નિકાંડ, જેમાં મૃતક આંક 33 થયો છે. મિત્રો, રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગના કારણે 33 લોકોના મોત થવાની માહિતી સામે આવી છે. મૃત્યુ આંક 33 પર પહોંચ્યો છે, જેમાં 9 બાળકો છે. આ સિવાય હજુ પણ 4 લોકો મિસિંગ છે, જેમની શોધખોળ ચાલી રહી છે. એટલે કે હજુ મૃત્યુ આંક વધવાની શક્યતા છે. ગઈકાલ રાત્રિએ જ ગેમ ઝોનમાં કાળમાટ ખસેડવાનું શરૂ કરવામાં આવ્યું હતું, તો બીજી તરફ મૃતદેહોની ઓળખ માટે ડીએનએ ટેસ્ટની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ અત્યારે રાજકોટમાં જ છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો વાવાઝોડાના કારણે રેડ એલર્ટ, 400 ફ્લાઇટ રદ કરવામાં આવી છે. મિત્રો, ચક્રવાતી તોફાન રેમલ આજ 110થી 120 કિલોમીટરની ઝડપી પવન સાથે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે ટકરાશે. ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં 2 દિવસથી ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરિયામાં 1.5 મીટર ઊંચા મોજા ઉછળવાની શક્યતા છે. માછીમારોને દરિયામાં ન જવા સૂચના આપવામાં આવી છે. કોલકાતામાં એરપોર્ટ પર બપોરથી જ 21 કલાક માટે ફ્લાઇટ બંધ કરવામાં આવી છે. આ સ્થિતિમાં 394 ફ્લાઇટ રદ કરવામાં પણ આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો વિદ્યાર્થીઓને 900 રૂપિયાની ભેટ. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત વર્ષ 2024-25 માટે રાજ્યમાં અનુસૂચિત જાતિના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સહાય યોજના અંતર્ગત 900 રૂપિયાના ગણવેશ સહાય મળવાપાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારું આ સહાય આપવામાં આવશે. મિત્રો, આ સહાય અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રી ખરીદી શકશે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈને મોટું નિવેદન. ગુજરાતમાં અત્યારે સ્માર્ટ મીટરનો મુદ્દો ચાલી રહ્યો છે. ઠેર ઠેર લોકો તેમનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્માર્ટ મીટરના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે. તેમણે કહ્યું કે ભાજપવાળા સ્માર્ટ મીટરના નામે સ્માર્ટ ચીટર લઈ આવ્યા છે. પ્રીપેડના નામે એડવાઇઝરીમાં કરોડો રૂપિયા ઉધારી લેવામાં આવશે. આ કરોડો રૂપિયામાંથી ભાજપને ચૂંટણીનો ફંડ આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટીના નેતાની મોટી જાહેરાત. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું છે કે દેશની સામે સૌથી બે મોટા મુદ્દા બેરોજગાર અને મોંઘવારી છે, પરંતુ ક્યાંય કોઈ સુનવાઈ થઈ નથી રહી. રાહુલ ગાંધીએ કહ્યું કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે. તેમને એટલે કહે છે કે સરકાર 20થી 25 લોકોને જેટલા પૈસા આપ્યા તેટલા અમે ભારતના કરોડો લોકોને આપીશું. તેમજ જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોને 100% લોન માફ કરી આપશું અને કોંગ્રેસ પાર્ટી દ્વારા ગેરંટી આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાની સહાય. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો, કારણ કે Pm kisan સન્માન નિધિ સાથે જોડાયેલા ખેડૂતોને પણ એક શાનદાર યોજનાનો લાભ મળશે, જેમનું નામ Pm kisan માનધન યોજના છે મિત્રો. પરંતુ માહિતીના અભાવના કારણે લોકો તેમનો લાભ નથી લઈ શકતા, જ્યારે તેમની એપ્લિકેશન પણ ખૂબ જ સરળ છે. તેમજ જીવનમાં આવા તબક્કે તમને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળે છે. એટલે કે મિત્રો, ખેડૂત મિત્રોને છે તે પીએમ સન્માન નિધિ યોજનાની સાથે પીએમ માનધન યોજનાનો પણ લાભ મળવાપાત્ર હોય છે. તો મિત્રો, ખેડૂતોને છે તે Pm kisan સન્માન નિધિ અને પીએમ માનધન યોજનાનો પણ લાભ મળે છે. મિત્રો, પીએમ માનધન યોજનાની અંદર ખેડૂતોને છે તે દર વર્ષે 36,000 રૂપિયાની સહાય, એટલે કે ગણી શકાય કે દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને છે તે પેન્શન યોજના તરીકે લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, વાત કરીએ તો સ્માર્ટ મીટરના કારણે સરકારે પણ નિર્ણય કર્યો છે. છેલ્લા અઠવાડિયાથી વડોદરા અને સુરતમાં સ્માર્ટ મીટરના મામલો વધુ ગરમાયો છે, જેમને ધ્યાનમાં લઈને સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે સ્માર્ટ મીટર ઘરોમાં લાગશે નહીં, સ્માર્ટ મીટરો સરકારી ઓફિસોમાં લાગશે. સરકારી ઓફિસોમાં ટેસ્ટિંગ કરવામાં આવશે. સરકારી ઓફિસોમાં પ્રોસેસ થયા બાદ મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે આવી છે ખુશખબર. ગુજરાત રાજ્યના કૃષિ પ્રધાન રાઘવજી પટેલે રવિવારના રોજ સુરતની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે ગુજરાત સરકારે તાજેતરમાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે હાથ ધર્યા છે. ઉલ્લેખનીય છે કે સર્વેના રિપોર્ટ સોમવારના રોજ કૃષિ વિભાગને સુપરત કરવામાં આવ્યા હતા અને રિપોર્ટના આધારે ગુજરાત સરકારે ખેડૂતોને વળતર આપશે. સમગ્ર પરિસ્થિતિ જોઈને કૃષિ મંત્રી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. કૃષિ વિભાગની ટીમોએ 17 મે સુધી સર્વે કામગીરી હાથ ધરી હતી. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો પાક વીમો 60 દિવસમાં જમા. 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો છે. મિત્રો, 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી તેવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી બતાવ્યું હતું કે અહીં નુકસાન છે જ નહીં. 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9% વ્યાજ દરે વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. 8,000થી પણ વધારે ખેડૂતોને 11 કરોડ રૂપિયાનું વળતર 60 દિવસમાં ચૂકવવાનો આદેશ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો અમિત શાહનું નવું નિવેદન, ભાજપને 310 બેઠક મળી છે. ઓડિશામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને દાવો કર્યો છે અને કહ્યું છે કે લોકસભા ચૂંટણીમાં ભાજપને 310 બેઠક મળી છે. મતદાનના બાકીના છઠ્ઠા અને સાતમા રાઉન્ડ પછી અમે 400થી વધુ બેઠકો મેળવીશું. તેમણે ઓડિશાના લોકોને રાજ્યને બાબુ અને રાજથી મુક્તિ કરવા અને કેન્દ્ર અને રાજ્ય બંનેના સરકાર બનવા માટે ભાજપને સમર્થન આપવા અપીલ કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને 2000નો 17મો હપ્તાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16 હપ્તા મળ્યા છે. પીએમ કિસાનના 17મા હપ્તાના પૈસા લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ ખેડૂતોના ખાતામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં Pm kisan સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તાના 2000 રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. દેશના ખેડૂતોના ખાતામાં 16મા હપ્તા તરીકે રૂપિયા 21,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હવે 17મા હપ્તો ફક્ત એવા જ ખેડૂતોને મળશે જેમણે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં મળતા લાભાર્થીઓને પણ સરકારે કેવાયસી કરવાનું ફરજિયાત કહ્યું હતું. આ યોજનામાં છેતરપિંડી અટકાવવા માટે આમ કરવામાં આવ્યું છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર ખેડૂતો ઓટીપી દ્વારા અને સામાન્ય સેવા કેન્દ્રની મુલાકાત લઈને સંપૂર્ણ માહિતી મેળવી શકે છે.
જો તમે Pm kisan વેબસાઇટ દ્વારા તમે ઘર બેઠા પણ તમે જાતે જ કેવાયસી કરી શકો છો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગરીબોને મળશે 10,000 રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન યોજનાના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે. જ્યારે 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટમાં ખાતું હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ. મિત્રો, સમાચાર આવી રહ્યા છે કે એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતોની યાદી બનાવવામાં આવી છે. તેમાંથી 37,28,000થી પણ વધુ ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન, એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી, એટલે કે માત્ર 10 મહિનામાં કૃષિ માટે રૂપિયા 98,285 કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂત માથે 2,63,000 રૂપિયાનું દેવું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગરમીથી છુટકારો ક્યારે? ગુજરાતમાં ગરમી અંગે આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે 25 મે સુધી હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. 25થી 30 તારીખ સુધીના તાપમાનમાં આંશિક ઘટાડો નોંધાશે. આ દિવસોમાં 2 ડિગ્રીથી લઈને 2.6 ડિગ્રી સુધી તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. 25થી લઈને 30 મે સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે.